નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ચોપડીના જ્ઞાન સાથે જીવનમાં દરેક ડગલે ને પગલે જેની જરૂર પડે છે, વ્યવસાયિક શિક્ષણ ખૂબ જ મહત્વ દર્શાવેલ છે અને વિવિધ કારીગરી જાણતો વ્યક્તિ ક્યારેય ક્યાંય અટકતો નથી અને બેરોજગાર રહેવાનો તો પ્રશ્ન જ ઊભો થતો નથી. આ હેતુને સિદ્ધ કરવાના ભાગરૂપે ભુજ તાલુકાના Sukhpar ગામે Shree Madhav Smruti Trust સંચાલિત અને વિદ્યા ભારતી સંલગ્ન શ્રી શ્યામ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓને ભુજ માંડવી હાઈવે સ્થિત સંતકૃપા એગ્રો એન્જિનિયરિંગ વર્કશોપની મુલાકાત લેવડાવવામાં આવી હતી, જેમાં વિશાળ અને સ્વયં સંચાલિત આધુનિક સાધનોથી સજ્જ વર્કશોપમાં કામ કરતા કારીગરો દ્વારા મોટી માલવાહક ટ્રકના ડમ્પર કેવી રીતે બને તે માટેની સંપૂર્ણ માહિતી પ્રત્યક્ષ રીતે બાળકોને આપવામાં આવી હતી, જેમાં લોખંડની લાંબી પ્લેટમાંથી જરૂરી માપ મુજબ કટિંગ મશીન દ્વારા પતરું કાપવું, કપાયેલ પ્લેટને પ્રેસ દ્વારા જરૂરી આકારમાં ઢાળવું, વિવિધ વિભાગોને વેલ્ડિંગથી જોડીને ડમ્પર તૈયાર કરવું અને રંગરોગાન કરીને સેન્ડબ્લાસ્ટની પ્રક્રિયા દ્વારા લોખંડમાં લાગેલ કાટને દૂર કરવો સહિતની ચીજવસ્તુઓનું માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ રસપૂર્વક આ માહિતી નિહાળી હતી.